નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. આજે તારીખ છે અઠ્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને આ ખેતર વાવ્યું છે અમારા કાકાએ. મિત્રો, કાલે સાંજે લગભગ ચાર વાગ્યાથી પાંચ વાગ્યાની આસપાસ વરસાદી વાતાવરણ થઈ ગયું હતું અને રાતે સાત છ સાત વાગ્યાની અંદર વરસાદ ખૂબ આવ્યો હતો, પલાળે એવો. અને આ મગફળી કઢાવવાની હતી, પણ હવે જુઓ મિત્રો, પલ અત્યારે થોડી પલળી ગઈ છે. જો તડકો નીકળે આજે આજે ખૂબ ભારે આગાહી છે અને જો તડકો નીકળે તો મગફળી નીકળશે, બાકી આજે વરસાદની ભારે આગાહી છે. આ છે અમારા કાકાનું ખેતર. છેલ્લી મગફળી અમારા કાકાની છે હારી, કાકાને પણ લેવરાવાની છે. થોડી કાઢી હતી અહીંયાથી અને કે કાચી છે. તો વરસાદી વાતાવરણ જો જોઈએ, વાદળછાયું વાતાવરણ તો અત્યારે પણ છે જ, જુઓ. તો મિત્રો, હવે આપણે આજનું કામ છે કે ખેતરમાં પાળીઓ કરવાની છે અને બીજું કે એની અંદર દવા પણ નાખવાની છે. આપણે એમાં પહેરવાની હતી મગફળી, એ ખેતરમાં જઈને વાત કરીશું. ચાલો તો મિત્રો, અહીંયા આ મગફળી જો તડકો નીકળે તો આજે કઢાવવાની છે. જોઈએ છીએ આજે શું કામ થાય છે.